નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડીયા ભાલોદ ગામે નર્મદે હરના નાદની સાથે રેવાના કાંઠે નર્મદા જયંતિની ઉજવણી. 50થી વધુ નાવડીઓ પુલ બનાવી અને 350 મીટરની ચુંદડી નર્મદાજીને અર્પણ કરવામાં આવી. રાજ્યની જીવાદોરી માતા નર્મદાજીની જન્મજયંતિ હોય કિનારે વસતી સમગ્ર સંસ્કૃતિને મા નર્મદા નવજીવન આપી જીવાડે છે. ખળભળ વહેતી પુણ્ય સસીલામાં નર્મદાની વિવિધ સ્થળો ઉપર પૂજા કરવામાં આવી. નર્મદાના ખોળે વસેલું ઝઘડિયા તાલુકાનું ભાલોદ ગામે પણ હર્ષોલ્લાસની સાથે માતાજીના પૂજા વિધિ અને આરાધના કરવામાં આવી. ઝઘડિયા તાલુકા કિનારે તેમજ નર્મદા કિનારે વસેલા ભાલોદ ગામે સમસ્ત ભાલોદ ગામ તેમજ ગાયત્રી દત્ત આશ્રમ દ્વારા દર વર્ષે મહાસુદ સાતમના દિવસે દર વર્ષની જેમ નર્મદા જયંતિની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. નર્મદાજીના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ભાલોદ ગામે એક દિવસના ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. ચંદવાડ ગાદીપતિ પરમ પૂજ્ય ગુરુજી દાદુ રામજી મહારાજ તેમજ સંત શિરોમણી પૂજ્ય શ્રી યોગેશ્વરનાથ બ્રહ્મચારી મહારાજ, ગુરુ શ્રી ગોપાલાનંદજી બ્રહ્મચારી મહારાજ, શરદચંદ્ર પ્રતાપે મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. સવારે ગાયત્રી મંદિર ખાતે ઘટ સ્થાપના તેમજ પાર્થેશ્વર પૂજનની સાથે શ્રી યંત્ર પૂજા વિધિ કરવામાં આવી હતી. ભાલોદ ગામે આવેલ મહાકાળી માતાજીના મંદિરેથી કુમારી કન્યાઓની કળશ યાત્રા તેમજ નર્મદા માતાજીની પ્રતિમાની ડીજેની સાથે ભવ્ય શોભાયાત્રા પણ નીકળી હતી.